ખેડા નડિયાદમાં રસ્તાના પ્રશ્ને ધારાસભ્યની ચીમકી. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જાહેરમાં જ ચીમકી ઉચ્ચારી કહ્યું, આ વખતે રોડ તૂટ્યો તો સસ્પેન્ડ થશો. કોન્ટ્રાક્ટરને કહ્યું, ગુણવત્તામાં કોઈ બાંધછોડ નહીં ચાલે. નડિયાદમાં નવા રોડના ખાતમુહૂર્તનો આ કાર્યક્રમ હતો. એમએલએ પંકજભાઈના હસ્તે બે પોઈન્ટ છત્રીસ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નડિયાદથી મરીડાને જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જ ધારાસભ્યએ ચીમકી ઉચ્ચારી.
કે ક્વોલિટી જળવાય એવું કરવું પડશે અને અમારા બધાય લોકો વખતો વખત એનું ધ્યાન રાખશે. અમે તમારી જોડે પાંચ રૂપિયા કમિશનના માગતા નથી, એ તમને ખબર જ છે, તમે બહુ કામ કર્યા છે એટલે. અને બીજું, તમારી ગેરંટી પીરિયડ કેટલા વર્ષનો છે? ત્રણ વર્ષનો. હવે આ ત્રણ વર્ષ દરમિયાન આ રોડમાં કશું બી થાય તો તમારે કરવાનું, બરાબર? અને ખાસ કરીને કહું છું કે ક્વોલિટી બિલકુલ જળવાય એવું તમારે કરવાનું છે. આ સ્પષ્ટતાભેર કહી દઉં એટલે કોઈને મજા ના પડે, કારણ કે હવે ઇલેક્શન આવવાનું એટલે ફૂટી નીકળશે બધા, બહાર આવશે, આ રોડે આમ થયું ને આ રોડે આમ થયું, પણ કેટલા વર્ષ થયા ને શું થયું એ નહીં. પણ આ રોડ તો ચોમાસામાં પાણીને લીધે તૂટી જાય છે, એટલે આ બધું આપણે આયોજન કરીને આ વખતે ખાસ કર્યું છે. જિલ્લા પંચાયતનો એસઓ કઈ છે ભાઈ? અહીં આવી જાવ તમે, અહીં ઊભા રહો. જો ભાઈ, આ કમ્પ્લીટ જવાબદારી તમારી, અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ થવું જ પડશે, આમાં નહીં ચાલે. કારણ કે આ રોડ ઉપરથી ટ્રાફિક એ વિશેષ ટ્રાફિક રહે છે. અને તમે હમણાં રોડ બનાવ્યો તો કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ થયો? હા, ત્રણ વર્ષ હમણાં પૂરા થયા છે, તો એ પહેલાં ઘણીવાર તૂટી ગયો. એટલે આ ના બને એ તમારે હવે જોવાનું અને સેમ્પલો લેજો, એ ના નહીં કે, બરાબર? સેમ્પલ લઈને તમે ક્વોલિટી જળવાય છે કે નહીં એની ખાસ કાળજી રાખવી પડશે કે.
વિગતો સાથે સંવાદદાતા સંદીપ રાજપૂત જોડાઈ ગયા છે. સંદીપ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ રોડ રસ્તાની ગુણવત્તાને લઈને ચીમકી ઉચ્ચારી છે, શું વિગતો?
ચોક્કસથી કહી શકાય કે મહાનગરપાલિકાની જ્યારથી શરૂઆત થઈ છે ને એ પહેલા જ્યારે નડિયાદ નગરપાલિકાથી સમગ્ર જો બાબતની વિકાસની વાત કરવામાં આવે તો છેલ્લા ત્રીસ થી પાંત્રીસ વર્ષથી અહીંના ધારાસભ્ય એટલે કે લોકપ્રિય ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા પંકજ દેસાઈ વારંવાર જે વિકાસના કામો છે ને તેની અંદર ત્રુટીઓ રહી જતી હોય તેને લઈને જે અધિકારીઓ છે તેને જાહેરમાં ક્લાસ લેવાને લઈને જાણીતા છે. આજે પણ ફરી એક વખત પંકજ દેસાઈ દ્વારા જે અધિકારી અને કોન્ટ્રાક્ટર છે તેના જાહેરમાં ક્લાસ લીધા હતા. તેઓ આજે એક કાર્યક્રમમાં જે વિડીયો છે તે બહાર આવ્યો છે. સમગ્ર બાબતની વાત કરવામાં આવે તો નડિયાદથી મરીડાને રોડનું જે ખાતમુહૂર્ત હતું તેની અંદર આજે ધારાસભ્ય પંકજ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ જાહેર કાર્યક્રમની અંદર તમામ જે સભ્યો છે, કોર્પોરેટર જે પુરાના રહી ચુક્યા છે અને જે લોકો હવે આગામી ચૂંટણીમાં જશે તેવા લોકોની હાજરીની વચ્ચે જ આજે પંકજ દેસાઈ દ્વારા જાહેરમાં સૂચનાઓ આપવામાં આવી છે કે જે નવા રોડનું નિર્માણ થઈ રહ્યું છે તે પહેલા જે લોકોના ગટર અને ગેસ કનેક્શન બાકી છે તે લઈ લે, એ જેના કારણે લોકોને અને જે રોડની ગુણવત્તા છે તેને નુકસાન ના થાય, એટલે કે જે ખર્ચો છે તે ડબલ ન થાય. કારણ કે કેટલાક લોકો એવું કરતા હોય છે કે રોડ બન્યા પછી ફરીથી ખોદી અને તેની અંદર ગટર કે અન્ય કનેક્શનો લેવા માટે આ રોડને નુકસાન કરતા હોય છે. પરંતુ તાકીદ કરવામાં આજે પંકજ દેસાઈ દ્વારા કરવામાં આવી છે કે આવું કામ ન થાય અને સાથે સાથે આજે જાહેરમાં જ જિલ્લા પંચાયતના જે એસઓ એસઓ છે તેને જાહેરમાં બોલાવવામાં આવ્યા હતા. તેમની ગુણવત્તાસભર કામગીરી હોવી જોઈએ અને આ રોડ વોરંટી દરમિયાન તૂટવો ન જોઈએ અને કોઈ પણ ફરિયાદ ન આવી જોઈએ. વચ્ચે વચ્ચે જે જાહેર લોકો છે, જે જાહેર જીવનમાં રહ્યા છે તે લોકો દ્વારા સમગ્ર કામની કામગીરીની તપાસ કરવામાં આવશે. સાથે સાથે કોન્ટ્રાક્ટરને પણ જાહેરમાં જ સંભળાવવામાં આવ્યું હતું કે જે ગુણવત્તા સભર કામ થવું જોઈએ અને જે ટકાવારીની વાત દરેક જગ્યાએ ચાલતી હોય છે તે નડિયાદમાં નથી ચાલતી. પાંચ પૈસાની ટકાવારી કોન્ટ્રાક્ટરો પાસે ધારાસભ્ય કે અન્ય કોર્પોરેટર કે નગરપાલિકા લેતી નથી, તેને લઈને ખુલાસો કરવામાં આવ્યો. તેને જ કારણે જાહેરમાં બધાની દેખતા જ કોન્ટ્રાક્ટર અને અધિકારીને રોકડું પરખાવવામાં આવ્યું હતું અને તેમના ક્લાસ લેવામાં આવ્યા હતા કે જે રોડનું કામ છે તે ગુણવત્તા સભર થવું જોઈએ અને જો આમ નહીં થાય તો તેઓને સસ્પેન્ડ કરી દેવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી અને આજે તેઓએ લાલ આંખ બતાવી અને કહી શકાય કે જે મોટા ભાગના રોડ અત્યારે વરસાદના કારણે તૂટેલા ખેડા જિલ્લામાં દેખાઈ રહ્યા છે તેમાં માત્ર નડિયાદ અને નડિયાદને જોડતા રસ્તાઓ સારા ક્વોલિટીમાં છે, કારણ કે અન્ય જે ધારાસભ્ય અથવા તો જે મંત્રી છે તેમના વિસ્તારના જે રોડો છે તે અત્યારે ગુણવત્તા સભર નથી અને મોટા ખાડામાં ફેરવાઈ ગયેલા જે રસ્તાઓ છે તેને લઈ જનતા ત્રસ્ત છે. ત્યારે અત્યારે નડિયાદના જે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ છે તેમના દ્વારા સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને જાહેરમાં ક્લાસ લઈ અને આવું ન થાય અને પ્રજાને કોઈ હાલાકી ન પડે તેવી સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી.
જી સંદીપ, આભાર જાણકારી માટે.